તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજ તો છે ને થોડાક બધા બીમાર થઈ ગયા, શરદી ઉધરસ, શરદી ઉધરસ. વિજુભાઈને, આર્યનભાઈને, આપણને હોતા થોડીક શ્રદ્ધાબેનની અસર છે. અમારા ઘરમાં બે જણા જ બાકી, બીજા બધાને શરદી ઉધરસની થઈ ગયું છે. કોકને ગળામાં બળે છે, બધાને એવી પ્રોબ્લેમ થઈ ગઈ છે. કેમ કે શી ખબર, વાતાવરણ એવું હોય કે લગ્નગાળા હોય એના હિસાબે આવું થઈ ગયું. તો તો ચાલો, આર્યનભાઈ આર્યનભાઈ તો ગયા છે મામાના ઘરે. વિશુભાઈને ના દેવાની છે હમણે. તો જો વિશુભાઈ હમણે ના દેવાની છે, કેમ કરે જોજો. કા વિશુભાઈ? પ્રકાશના હિસાબે વિશુભાઈ હરખા દેખાતા નથી જો. તો વિશુભાઈ રમે છે ને આપણે કરવી છે બધું ઘરનું કામ. સસરા આવ્યા હતા, આપણે વાત કરી હતી બે દી રોકાશે, સસરાજી એક દિવસ જ રોકાના અને સીધા લગ્ન છે મારા મામાજીના ઘરે, ત્યાં ગયા છે. અમારે બધાને જવાનું છે લગ્નમાં, એ અગાઉ ગયા છે. તો આપણે થોડું કામકાજ છે એ કરી નાખીએ. કામમાં તો હવે છે ને સદાબેન હમણે પાછા જમવા આવવાના છે, તો પહેલાં રસોઈની તૈયારી કરી નાખવી, કેમ કે આજે લેટ થઈ ગયું હતું. સદુબેન ટિફિન નથી લઈ ગયા. અને આ તો ચાલો આપણે વિશુભાઈને ના દઈ દેવી. તો જો વિશુભાઈને ના દેવા મળ્યા છે. વિશુભાઈને થઈ ગઈ છે ફૂલ શરદી ને ઉધરસ. કાને લગનગાળો શરૂ થઈ ગયો ને ઉધરાય બધું શરૂ થઈ ગયું હારો હાર. કાને વિશુ? તો જો અમારે વિશુભાઈ ના દેવાનું શરૂ કરી દીધું છે. અમે આજ દેવા નથી દેતા એટલે ખોળામાં દેવાડાય છે. જો શરૂ કરી દીધું. જો કા વિશુભાઈ નથી દેવા દેતા તોય પરાઈને બેહાડ્યા છે. વિશુભાઈ રેવા દો. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. તો હેલો મિત્રો, જો વિશુભાઈને ના બા દઈ દીધી છે. કામકાજ ઘણું ખરું કરી નાખ્યું છે અને આપણે રસોઈ તો રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ. રસોઈ સદુબેનની વાટે છે, સદુબેન આવે પછી આપણે બધા આરવા જમવા બેસવી જોઈએ એમને. તો હેલો મિત્રો, જો આપણે કહેતા હતા એમ સરદાબેન વિયાયા છે ખાવા અને આપણે બધા બે ફટ ગયા છીએ. જો કા સદુબેન?
હમ હાલો બધા દહીં ખાવા.
જો જો
દહીં ખાવું હોય તો
દાદા લાવ્યા સરસ દેશી કાને ભેંસનું છે દહીં, સરસ મજાનું.
ભેંસનું.
અને આર્યનભાઈ પણ વ્યાયા છે જમવા. જોજે નાઈને આવ્યા સીધા બે ગયા જમવા. અને વિશુભાઈ વિશુભાઈ જો રોટલી ને શાક લઈને બે ગયા.
હમણાં આપણે ફોન જોતા હતા.
જો શાક કેટલું લીધું છે અમારે વિશુભાઈ. અને આપણે પણ બે ગયા છે. શાક છે આજ ગુવારનું. ઝાઝા ટાઈમે ગુવારનું શાક મળ્યું છે. ઝાઝા ટાઈમે શાક છે ગુવારનું. કાં સદુબેન?
મારું ફેવરેટ.
હમ ગુવારનું શાક અમારા ઘરે છે ને ઝાઝા ભાઈ કોકને જ નહીં ભાવતું, એને ઘર બધાને ગુવારનું શાક ભાવે અમારે. તો હાલો જો ટમેટા છે, પછી અહીં કણે જો ચવાણું લીધું છે, સરદુબેનના કારખાનાના કુરકુરિયા. તમારે બધાને જમવું હોય તો બી આવો. હવે અમારે આર્યનભાઈને દહીં ખાવું છે. હવારમાં તો કહી રહીશ કે બધાને અમારે શરદી ને ઉધરસ છે, કાને બધાને શરદી ઉધરસ જેવું થઈ ગયું છે. આ લગ્નગાળો હે ને તે, અને વાતાવરણ પણ એવું છે. તમારે જમવું હોય તો બી આવો. ગુવારનું શાક કોને ભાવે છે કમેન્ટ કરજો. રેડી, અમે જમી લેવી ને ત્યાં સુધી અમે જે ક્લિપ બનાવી છે સરસ મજાની, તો ચાલો તમે એ જોઈ લો, પછી મળીએ આગળ આપણે.
પછી એનો વાળનો વાગો થાય. ઓ મોગલ માના નામથી જો માયા બંધાય પછી એનો. જગદંબા માં તું જોગણી એ માં, જગદંબા માં તું જોગણી, અમે જપીએ તમારા જા. પણ કૃપા થાય અખંડ તો નળમાં ભલેતી માતું ચૌદ ભુવન મારે તી મોગલ માં. હે માતું ચૌદ ભુવન મારે તી કુંડળમાં ભલેતી, છોરુડાને ખમા કેતી, બાલુડાને ખમા કેતી, મારી મોગલ મારી મેલડી પાય લાગુ, હે દયાની દયા માગુ મારી મોગલ. જાગતી મોગલ, જાગતી. ગિરનાર મોગલ હુકમની હકદાર.
મોગલ કોરટની કીર્તાર, સમરથ તું સરકાર.
તો હેલો મિત્રો, તમે એમ જે આપણે ક્લિપ મૂકી હતી તમે જોઈ લીધી હશે, તો તમને કેવી લાગી છે? ત્યાં મોગલમાના ડાગલાને એવું વાગતું હતું, તમને બધાને કેવું લાગ્યું છે તો કમેન્ટ કરજો. ઘડીક આપણે ગયા હતા ઘડી વિશુભાઈ વિશુભાઈને નતા લઈ તો સારું. તો હેલો મિત્રો, જો આપણે જમી કરી લીધું છે, સંતુબેન કારખાને પણ વૈયા ગયા છે અને જો આર્યનભાઈ બેઠા છે, વિશુભાઈ આપણે હારે કાખમાં છે. તો વિશુભાઈ આર્યન. તો આજનો વિડીયો તમને અમારો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું આપણે હવે નવા બ્લોગમાં, અને અમારો બ્લોગ તમને કેવો લાગ્યો છે તે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારે ફૂલ સપોર્ટની જરૂર છે, તમને સપોર્ટ કરો. જો વિશુભાઈ વગાડ.